ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં જશો? નવા દિવસમાં નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ફેમિલી. ચાલો આપણે ચા પાણી નાસ્તો દીવાબત્તી બધું થઈ ગયું છે. ગડવો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? મજામાં મજામાં જ રહેશો. આજે વહેલા નહીં લીધું છે, આજે ટી શર્ટ ઉપર છે.
જો આજે બાજે બારે છે ને વરસાદ ચાલુ છે, મસ્ત મસ્ત ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. કેવું ભીનું ભીનું લાગે, સરસ સરસ વરસાદ આજે આવ્યો તો બાર વાગે રાતે. મસ્ત ઝાડ છે ને, ગ્રીન અને ઓરેન્જ કલરના ફૂલ કેવા મસ્ત લાગે. હવે વરસાદના હિસાબે કપડાં બધા એવા સુકાશે આડા, ઘરમાં અંધારું અંધારું લાગશે. સ્મિતુલુ, અરે મારો દીકરો શું કરે તું બટા? અત્યારમાં મોબાઈલ આવી ગયો હાથમાં. ગુડ મોર્નિંગ બોલ દે બેટા એકવાર.
Good morning.
બોલ.
Good.
Good good. Mobile આવ્યો એટલે ગુડ, નતર ગુડ ના હોય એની પાસે. સારું, ચાલો મિત્રો, આપણે અત્યારે બહાર જઈશું ને વરસાદ ચાલુ છે, કેવો સરસ ભીનું ભીનું થઈ ગયું. ચાલો મળીએ પછી.
અત્યારે જવાનું છે દવાખાને. દીવાબત્તી બધું પૂજા પાઠની થઈ ગયું ને હવે અત્યારે જઈશી દવાખાને.
Good morning, good morning, જય માતાજી, કેમ છો? મજામાં? મજામાં જ રહેશો.
સંભળાતું નહીં એટલું.
મને કાં દેખાતું નહીં? જ્યાં નાસ્તો આવી ગયો છે, નાસ્તો કરી લઈએ. કાં કેમ
હવા હે
જંગી જંગી કાં દેખાય?
પાંદડા જેવું.
હા, દેખાય.
હા,
સવારમાં ખબર નથી.
લાઈટ નથી એટલે કરું. છો મિત્રો, તુષારભાઈ જમવા બે ગયા છે અત્યારે. સારું છે,
સારું, ઘર જેવું.
જમી લો. આપણે જમવાનું બાકી છે હવે. જમવાનું. ચાલો.
ચાલો મિત્રો, આપણે અત્યારે ઘરે આવી ગયા છીએ ને અત્યારે વાગ્યા છે સાડા દસ રાતના. દવાખાનેથી આવી ગયા છીએ ઘરે અને મારો દીકરો જો જો મસ્તીથી મોબાઈલમાં રમે છે. મજા આવશે મોબાઈલ જોવાનું બેટા? ચાલો મિત્રો, સવારના ગયા હતા દવાખાને તો અત્યારે હવે આયા ઘરે, જમી લઈ, જમીન પછી મળીએ. ચાલો મિત્રો, જમવા. જમવામાં છે આજે ભાજી બનાવી છે, પાઉં ને ડુંગળી ને પાપડ ને છાશ. ચાલો જમી લઈએ. ચાલો ને હજી આજે દવાખાને જવાનું છે. કાલે અમારો બ્લોગ નથી આવ્યો ને આજે હવે એડિટિંગ કરશે તો આજે આવશે, કે કેમ કે અમે બધા દવાખાને હતા, તુષારભાઈની તબિયત સારી નહોતી એટલા માટે, એટલે કાલે મારો બ્લોગ નહોતો આવ્યો, આજે આવી જશે. ચાલો મળીએ હવે. નાસ્તોની બધું બાકી છે, કરી લઈએ ચા નાસ્તોની. ચા નાસ્તો કરીને પછી નીકળીએ. ચાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ દવાખાને. ભરી દીધું ને બધું દીધું? સારું ચાલો હવે બચા. સારું ચાલો.
હું દિલીપને મોકલું, દિલીપ જોઈ લેશે, વાંધો નહીં. ગાડી એક આલ દઈશ દિલીપને, હું તને ફોન કરું ઘરે.
कृपया दरवाजा दरवाजा बंद करें।
હા.
ચાલો મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે દવાખાને. અત્યારે ઉપર જવાનું છે.
पहली मंजिल
શું મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે દવાખાને.
આવી ગયા છે આપણે અત્યારે હોસ્પિટલ. ચાલો તુષારભાઈ મળીએ. કેવું છે?
સારું સારું હોય, ચલો.
સારું છે.
પેન બનાવો.